તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા વાળા મિત્રો. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં છે. આ બધું બધું જ કામ પતાવી અને હવે આપણે જવું છે દૂધ દેવા, કારણ કે ફટાફટ દૂધ દઈએ, હું મજૂર આવી જશે. દૂધ થઈ ગયું છે એટલે હું ફટાફટ એને થોડોક વેશ પરિવર્તન કરી અને દૂધ દઈ આવું. તો મિત્રો, આપણે દૂધ દઈ અને આવી ગયા અહીં. કમ્પ્લીટ હીરામણ કરી લીધું સવારના પોરમાં. અને હવે જાય આપણે નેદવા. આજે ચાર જણા આવીએ, કાલ ત્રણ જણા આવ્યા હતા. આજે એક પાર્યું છે હવે ઘાટી રાયડી વાળું, ત્યાંથી એક કંઈક નેદવાનું છે ને એ કમ્પ્લીટ છે, નેદાઈ ગયો. લરોડા ઉપાડ્યા હતા અને કોક કોક રાયડી હતી ને ઉપાડતા ગયા હતા, એટલે એમાં પાછો ધક્કો નમરે. હવે એક પાર્યું છે, આ ઉપલા પારી લગભગ નેદવાના જ નથી, બાકી મને ખબર નથી, કારણ કે એમાં કંઈ છે નહીં, ખાલી ઘુમરા ફેરા જેવું છે. તો જોઈ શું કરવાનું થાય. તો મિત્રો, હને 2 વાગ્યા, 2 વાગ્યા છે, પાછા આપણે અહીં આવી ગયા હે. આજ તો લગભગ ખાવા ગયો ને તો અહીંયા વ્લોગ નથી ઉતાર્યો, એમને સોયડો ગયો તો, કારણ કે થાકી જવાય છે હવે. સાંજે કંઈક પ્રોગ્રામ છે, સાંજે વહેલા વૈયા જાઉં. ભજીયાનો પ્રોગ્રામ છે એવું કંઈક હતું, બહુ મને ખબર નથી, મને કોઈને કીધું હતું ગામમાં. હાલો તો ફટાફટ તો હું ઘરે આવી ગયો હું. આપણે જવાનું હોય એક મિટિંગમાં, એટલે ફટાફટ માલ દોઈ લઈ, કારણ કે 5:15 વાગી ગયા, પાછા આવવામાં આપણે મોડું થાય અને મજૂરે 6 વાગે જાય એટલે પછી બધું સેટિંગ આવે ને, એટલે ફટાફટ માલ દોઈ લઈ, મોબાઈલ મૂકી દઈને ચાર્જિંગમાં. હવે સીધા આપણે મળશું ગામમાં જઈ અને જ્યાં આપણે મિટિંગ છે ને ત્યાં જઈ, બરાબર. ત્યાં સુધીની બ્રેક 15થી 20 મિનિટની બ્રેક આવશે. પાવર બેંક ચાલુ નથી થતું. હાલો તો ગામમાં જઈને મળીએ.
જીરુનું ક્યાં છે, જીરુનો ઉપયોગ ક્યાં ક્યાં છે કે મરી મસાલા તરીકે આપણે વાપરીએ છીએ, કે આયુર્વેદિક તરીકે વપરાય છે. એટલે જીરુની જે આયાત નિકાસ છે થતી હોય. હવે કેમ વાવવી, કેટલું બિયારણ વાવવું, એ તમે કઈ એટલું બધું કઈ મારે કહેવાની જરૂરિયાત નથી. એ તમે મને સામું શીખવાડજો, મારે તમારી ત્યાંથી શીખવાની જરૂર છે. પણ જરૂરિયાત છે એ સંશોધનની માં છે, બરોબર?
ગુડ નાઇટ.
તો જ્યારે જ્યારે જરૂરિયાત પડે ત્યારે થાય. તો બીએસએફ જે છે એ એવું કહે છે કે જ્યારે જ્યારે પડકારો મુશ્કેલ બને છે ત્યારે ટેકનોલોજી સ્માર્ટ બને છે. આ હિન્દી સારું છે, સારું લાગે. એટલે જ્યારે જ્યારે પડકારો જે છે.
તો મિત્રો, આપણે એને નાસ્તો કરી, ગામમાં મિટિંગ પતાવીને ભજીયાનો પ્રોગ્રામ હતો, બધું કરી કમ્પ્લીટ ને ઘરે આવી ગયા. મને હે ને આજ તાવ આવ્યો ને એવું લાગે છે, એટલે સુઈ જાઉં ફટાફટ. ચાલો, ગુડ નાઇટ બધાને. બ્લોગ તો અટાણે એન્ડ નથી આપવો, કારણ કે આજ કે મોટો બ્લોગ નથી, કાલે બનાવવો જોશે ને આજ થોડીક તબિયત બગડેલ છે એટલે હું સૂઈ જાઉં. તમને બધાને અટાણે મારા તરફથી ગુડ નાઇટ.
છે અટાણે 2:30 વાગે આપણે પાછા મળ્યા, કારણ કે હમણાં દ્વારકાધીશની કૃપાથી આપણી પાસે વ્લોગનો બહુ જાજો આગો થઈ ગયો, 2-3 દિવસનો આગો થઈ ગયો હતો. એટલે મેં કીધું નેદવાના નેદવાના કાયમ વ્લોગ ઉતારવા એના કરતાં આપણી પાસે એક્સ્ટ્રા પડ્યા છે તો એક દી થોડોક ધીમું કરી નાખીએ. એટલે આ 2 દિવસનો વ્લોગ આવી જાય, કારણ કે એકને એક મજા ના આવે. આ 2 દિવસનો આવી ગયો હતો તો આપણે થોડુંક કામ ખૂટી જાય. આ 2 દિવસનો ભેગો આવી જાય બ્લોગ. અને હવે જો આપણે બસ જવું હે નેદો. મિત્રો, આપણે છે ને નેદો પૂગી ગયા હતા અને જો હું તમને દેખાડું, આવી રાયડી છે જો ક્યારા અને આ પારીઓમાં, કારણ કે ખોબાઈ લઈને આવીએ ને તો આ જીરું બધું પડી જતું હતું. હજી તમને દેખાડું, નેદવાનું બાકી છે ને જોતા આવી રાયડી હતી. આ કેમ ખૂટાડું, માના આટલું ખૂટાડ્યું. હવે જો આ એક પાર્યું અને એક આનું ઉપરનું પાર્યું, એ બે રહ્યા છે, પણ ઉપલા પારિયામાં છે નહીં. અને આ પારિયામાં જો કે આ ક્યારે સુધી છે, અહીં સુધી ઓલું બધું આપણે નેદલ છે, આ બધું નેદાઈ ગયું છે ને આની હેઠલું પાર્યું છે ને એમાં જે રાયડી વિનાના ક્યારા છે ને એ નેદવાના બાકી છે, કારણ કે અમુક ક્યારા આપણે જે નેદતા ગયા હતા અને રાયડી ભેગી ઉપાડતા ગયા હતા. જોતા આ પારીમાં આવી છે, કંઈ ખૂટા લે. આ પારીમાં અહીંથી વાં સુધી લાઈન પડી છે જ્યારે. હાલો તો આપણે જવાનું છે ગામમાં. ટપુ કાકાને ફોન તો કરી દીધો છે કે જાતે મને કહેજે, એ જાતે ફોન કરીએ. મિત્રો, આજે આપણે નેદીને આવ્યા ને તો પપ્પા ખંભાળિયાથી મસ્ત મજાની તીખી તીખી એવી વળી લઈ આવ્યા છે. અને જો આ અને શું કહેવાય, કંઈક કહેવાય, મને ખબર નથી, બ્રેડ જેવું કંઈક કહેવાય. અને એમ જોઉં તમે, આ વડી તમે હે ને હિયારામાં ખાવ ને તો ગરમી ચડાવી દઈએ એવી વડી હોય. અમે પરવાય લઈ આવ્યા હતા, સવારે લઈ આવ્યા અહીં. અને એનો ખાલી આમ સુગંધ લ્યો ને તો તમને ગરમી થવા માંડે, એટલા ઓલા લવિંગ ને આમ તે નાખેલ હોય. ત્યાં મસ્ત મજાની દાળ અમને. હાલો ફટાફટ ખાઈ લ્યો, મોઢામાં પાણી આવી ગયું.